નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જે માત્ર વીડિયો નથી, પરંતુ પ્રેરણા છે, સંવેદના છે અને માનવતા છે. ગુજરાત, જ્યાં વેપાર, સંસ્કૃતિ અને સંઘર્ષ સાથે સાથે સેવાની સુગંધ પણ દરેક ખૂણે ફેલાયેલી છે. આજના આ વિડીયોમાં આપણે મળવા જઈ રહ્યા છીએ ગુજરાતના એવા ત્રણ મહાનુભાવો સાથે, જેઓ કોઈ પદ પર નથી, કોઈ રાજકીય ઓળખ નથી, છતાં પણ લોકોના દિલમાં રાજ કરે છે. આ વીડિયો અંત સુધી જુઓ, કારણ કે શક્ય છે આ વીડિયો પછી તમે પણ કોઈના જીવનમાં આશાનું કિરણ બની જશો. મિત્રો, ઘર ચાર દિવાલ અને છત નહીં, પરંતુ સુરક્ષા, સ્વાભિમાન અને ઓળખ. ગુજરાતમાં આજે પણ હજારો એવા લોકો છે જેઓ પાસે રાતે સૂવા માટે છત નથી. વરસાદમાં ભીંજાય છે, ગરમીમાં રસ્તા પર જીવન વિતાવે છે. આવા લોકોને નવું જીવન આપનાર એક નામ છે ખજૂરભાઈ. ખજૂરભાઈ કોઈ મોટું ભાષણ નથી આપતા, કોઈ મંચ પર ચડતા નથી, પરંતુ કામ કરીને બતાવે છે. જે લોકો સંપૂર્ણ રીતે નિરાધાર બની ગયા, જેમને સમાજે ભૂલાવી દીધા છે, એવા લોકોને ખજૂરભાઈ ઘર બનાવીને આપે છે. એ ઘર માત્ર ઈંટ સિમેન્ટનું નથી, એ ઘર છે માનવતાનું. હવે વાત કરીએ આજના સમયના સૌથી વધુ ચર્ચામાં રહેલા ને ખૂબ જ વ્યાપક રીતે સેવા કરી રહેલા મહિપતસિંહની. મિત્રો, સમાજમાં આજે ત્રણ મોટી અને ગંભીર સમસ્યાઓ છે. ગરીબ પરિવારોમાં લગ્નનો ભારે ખર્ચ, ભણતર અને શિક્ષણનો અભાવ અને પરિવારથી વિખૂટા પડેલા, એકલા પડી ગયેલા લાચાર વૃદ્ધો. મહિપતસિંહે આ તમામ સમસ્યાઓને પોતાનું જીવન મિશન બનાવી લીધું છે. એવું મિશન જે માત્ર મદદ નહીં, પરંતુ માન અને ભવિષ્ય આપે છે. નિરાધાર દીકરીઓ, આર્થિક રીતે નબળા પરિવારોની દીકરીઓ માટે મહિપતસિંહ સમૂહ લગ્નનું આયોજન કરે છે, જેનાથી હજારો પરિવારો મોટા આર્થિક બોજમાંથી મુક્ત થયા છે અને અનેક દીકરીઓને સન્માનભર્યું નવું જીવન મળ્યું છે. પરંતુ મહિપતસિંહની સેવા અહીં પૂરી થતી નથી. એકલા પડેલા, લાચાર અને અવગણાયેલા વૃદ્ધો માટે તેઓ સહારો આપે છે, સંભાળ રાખે છે અને સૌથી મહત્વની વાત, માન આપે છે, જેથી વૃદ્ધાવસ્થા એકલતા અને અવગણનામાં નહીં, પરંતુ સુરક્ષા અને સન્માનમાં પસાર થાય. મહિપતસિંહનું માનવું છે, સાચી સેવા એ નથી કે જે માત્ર એક ક્ષણ માટે મદદ કરે. સાચી સેવા એ છે જે માણસનું જીવન બદલે અને સમાજના ભવિષ્યને નવી દિશા આપે. એટલે જ તેઓ ભણતર અને એજ્યુકેશનના ક્ષેત્રમાં પણ સતત કાર્ય કરી રહ્યા છે. શિક્ષણ સામગ્રી પૂરી પાડવી, વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવું અને સમાજને ભણતર માટે જાગૃત કરવાનો પ્રયાસ, આ બધું કોઈ સ્વાર્થ વગર, માત્ર સેવા અને માનવતાના ભાવથી. મિત્રો, જ્યારે સમાજમાં કોઈ એક વ્યક્તિ દીકરીઓના ભવિષ્ય વિશે વિચારે, વૃદ્ધોના માન માટે લડે અને યુવાનોને ભણતર તરફ દોરી જાય, ત્યારે માત્ર એક વ્યક્તિ નહીં, આખો સમાજ આગળ વધે છે. અને મહિપતસિંહ આ જ કાર્ય સમર્પણ, નિષ્ઠા અને સતત સેવાના ભાવ સાથે દરરોજ કરી રહ્યા છે. મિત્રો, આ વિભાગ થોડો ભાવુક છે.
રોડ પર તમે ઘણી વખત એવા લોકોને જોયા હશે જેનું માનસિક સંતુલન બગડી ગયું હોય,
જેઓને ઘર કે ગામનું નામ યાદ નથી,
જેઓ પોતાના પરિવારને ઓળખતા નથી. આવા લોકોને સમાજ ઘણીવાર ગાંડો કહીને અવગણે છે, પરંતુ પોપટભાઈ આહિર એમને ભગવાન તરીકે જુએ છે. પોપટભાઈ આહિર આવા લોકોની સેવા કરે છે, એમને આશ્રમ સુધી પહોંચાડે છે, ઉપચાર કરાવે છે અને શક્ય હોય ત્યાં પરિવાર સાથે મેળાપ કરાવે છે. મિત્રો, કોઈ વ્યક્તિને તેની ઓળખ પાછી આપવી એ સૌથી મોટી સેવા છે. પોપટભાઈ આહિર દરેક એવા માનવ માટે આશાનું છેલ્લું સરનામું બન્યા છે. મિત્રો, આ ત્રણેય નામ માત્ર વ્યક્તિ નથી. આ ત્રણેય નામ એક વિચાર છે, એક પ્રેરણા છે અને એક જીવતી માનવતા છે. ખજૂરભાઈ, જે ગરીબોના જીવનમાં ઘર સાથે સ્વાભિમાન પણ ઊભું કરે છે. મહિપતસિંહ, જે સમાજના ભવિષ્યને શિક્ષણ અને સેવા દ્વારા મજબૂત પાયો આપે છે. પોપટભાઈ આહિર, જે ભૂલાયેલા માનવોને ફરી એકવાર ઓળખ અને આશા આપે છે. જો તમને વીડિયો જોઈને લાગ્યું હોય કે સમાજ માટે આપણે પણ કંઈક કરી શકીએ, તો આજે જ નિર્ણય લો. મોટી સેવા નહીં, પણ એક નાની સેવા જરૂર કરો. કોઈ ભૂખ્યા માણસને ભોજન આપવું, કોઈ વૃદ્ધને મદદ કરવી, કોઈ બાળકને ભણવામાં સહારો આપવો. અને પછી કોમેન્ટમાં અમને જરૂર લખજો, તમે કઈ નાની સેવા કરી અને કોને મદદ કરી. તમારી એક નાની કોમેન્ટ બીજા ઘણા લોકોને સેવા માટે પ્રેરણા આપી શકે છે. આ વીડિયો વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો, જેથી સેવાની આ ચેઇન અહીંથી શરૂ થાય. અને હંમેશા યાદ રાખજો, સેવા માટે પૈસા નહીં, મન મોટું હોવું જોઈએ.